હેલો મિત્રો, સવાર સવારનો ટાઈમ હતો અને આપણે વ્લોગ બનાવવાનો વ્લોગ ચાલુ કરી દીધો. અને મિત્રો, આપણે રેલવે આવી અને વિડીયો બનાવી દીધો મિત્રો. અને આપણે ચાલવાનું શરૂ કરી દીધું છે સવાર સવારમાં. અને મિત્રો, તમને આગળ હું કયું સ્ટેશન આવે છે એ દેખાડવા માગીશ. અને મિત્રો, ત્યાં સુધી બન્યા રહેજો. સ્ટેશન થોડું જ દૂર છે અમારાથી. આ છે રેલવેનું સ્ટેશન. મિત્રો, પાછળ ચાલીને આવી રહ્યું છે અને સાઈડમાં રેલવે ફાટક હતો અને રેલવે આવેલ હતી. તો મિત્રો, તમે જોઈ શકો છો રેલવેનું કયું સ્ટેશન છે એ તમને હું આગળ બતાવું. અને મિત્રો, આ રેલવે જંકશનનું સ્ટેશન છે અને આપણે પણ સુંદર નજારો હતો એટલે આપણે વ્લોગ બનાવી દીધો. અને મિત્રો, હવે આપણે સામખિયાળીથી આડીસર બાજુ જઈ રહ્યા છીએ. પણ ડીજે આગળ છે અને પાછળ માતાજીનો રથ આવી રહ્યો છે અને મિત્રો, પાછળ ચાલી રહ્યા છે. સ્ટેશન લાકડિયાનું છે અને બહુ મોટું જંકશન છે અહીંયા અને ડબલ ટ્રેનો ક્રોસિંગ થાય છે અહીંયા. સ્ટેશન બહુ જ મોટું છે લાકડિયાનું અને લાકડિયા ગામ હવે થોડું જ નજીક છે મિત્રો. અને એની આગળથી આપણે પસાર થઈ રહ્યા છીએ. બહુ મસ્ત લોકેશન છે મિત્રો અહીંયા. તમને વ્લોગ સારો લાગે તો લાઈક કરો અને કોમેન્ટ કરતા જજો.